અમદાવાદ મેડિકલ એસોસિએશન એટલે કે એએમએ 1902માં સ્થપાયેલ અને 12,500થી વધુ ડોક્ટરોનું પ્રતિનિધિત્વ કરતી ભારતના સૌથી જૂના અને સૌથી મોટા તબીબી સંગઠનોમાંનું એક છે. ગત 28મી સપ્ટેમ્બરના રોજ એક ભવ્ય સમારંભમાં તેના હોદ્દેદારોની સ્થાપના સાથે ઇન્સ્ટોલેશન સેરેમની સાથે નેતૃત્વના નવા અધ્યાયની શરૂઆત કરી, જેમાં ડોક્ટર જિગ્નેશ શાહ નવા પ્રમુખ છે અને ડોક્ટર મૌલિક શેઠ એસોસિએશનના નવા સેક્રેટરી છે. અમદાવાદ મેડિકલ એસોસિએશનના નવા પ્રમુખ ડોક્ટર જિગ્નેશ શાહે મીડિયાને જણાવ્યું હતું કે તેઓએ સમાજ સાથે જોડાવા માટે બિયોન્ડ સ્કેલ્પેલ અને સ્ટેથોસ્કોપ નામનું અભિયાન શરૂ કર્યું છે. આ પ્રસંગે ડોક્ટર જિગ્નેશ શાહ અને મૌલિક શેઠે મિર્ચી ન્યૂઝ સાથે વાતચીતમાં વધુ વિગતો જણાવી હતી.
અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં નવી ટીમની વરણી, ઇન્સ્ટોલેશન 28 સપ્ટેમ્બરના થઈ અને હું છું ડૉક્ટર જિગ્નેશ શાહ. હું અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં પ્રમુખ તરીકે મેં જવાબદારી સ્વીકારી છે. મારી સાથે ડૉક્ટર મૌલિક શેઠ સેક્રેટરી તરીકેની જવાબદારી સ્વીકારી છે અને એ સિવાય ટોટલ અમારી 35 જણની ટીમ છે. અમારી ટીમનું આ વર્ષનું ધ્યેય થોડું અમે બદલ્યું છે. અમારી થીમ છે Beyond Use of Scalpel and Stethoscope. આને ડિટેલમાં સમજાવો તો અત્યાર સુધી ડૉક્ટર્સનું ફોકસ ટ્રીટમેન્ટ માટે, એટલે કે થેરાપેટિકમાં વધારે હતું, જેમ કે પેશન્ટને સારવાર કરવી હોય તો સ્ટેથોસ્કોપનો યુઝ કરીએ, ઓપરેશન કરવું હોય તો સ્કાલ્પેલનો યુઝ કરીએ. હવે નવા જમાનાની જરૂરિયાત અને સમજ એવી થઈ છે કે હવે ડૉક્ટરે ખાલી ટ્રીટમેન્ટ પર નહીં, પ્રિવેન્શન પર પણ ધ્યાન આપવું પડશે અને જે ડૉક્ટરની રિક્વાયરમેન્ટ છે એ જ રિક્વાયરમેન્ટ મેડિકલ એસોસિએશનની રહેશે. એટલે અમારી ટીમે આ વખતે નક્કી કર્યું છે કે આપણે વધુને વધુ સમાજ ઉપયોગી કામો કરવા. આજે તમે જોઈએ છે કે ઘણી બધી મિસઇન્ફોર્મેશન ગૂગલના જમાનામાં ઘણા બધા રોગ માટે પ્રવર્તી હોય છે, તો સાચી સમજ દરેક રોગ માટે દરેક વ્યક્તિ સુધી પહોંચે એટલા માટે અમે પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ કરવા માંગીએ છીએ. 14મી નવેમ્બરે વર્લ્ડ ડાયાબિટીસ ડે છે, ત્યારે અમે ડાયાબિટીસ પર અવેરનેસ પ્રોગ્રામ કરવા માંગીએ છીએ. અત્યારે ઘણા બધા લોકો ક્રોનિક ડિસીઝથી પીડાતા હોય છે. એમને લીવરની કે કિડની કે હૃદયની જરૂરિયાત હોય છે, કારણ કે એમના રોગ હવે એ સ્ટેજે પહોંચી ગયા હોય છે. સામે જે ઘણી વખત કેટલાય લોકોને એવા કેસીસ થતા હોય છે હેમરેજના કે એવા કે જ્યાં માણસ બ્રેનડેડ થતું હોય અને હવે એની જીવવાની, એટલે કે લાઈફ પાછી મેળવવાની શક્યતા જતી રહી હોય, પણ એના અંગો બધા કામ લાગી શકે એવા. તો જો આપણે એમને સમજાવી શકીએ કોઈક કે તમે તમારા અંગદાન કરશો તો તમારી કિડની કોઈકને મદદ કરી શકશે, તમારું લીવર કોઈને મદદ કરી શકશે, તમારું હાર્ટ કોઈને મદદ કરી શકશે. તો આ બાજુ અંગદાન માટે સમજાવી શકીએ અને આ બાજુ જેમને રોગ છે ક્રોનિક એને આ પહોંચાડી શકીએ, તો આપણે ઘણી સમાજની સેવા કરી શકીએ. તો મેડિકલ એસોસિએશનમાં આ વખતે અંગદાન વિશે વધુ જાગૃતિ કરાવવા માટેનું કામ કરવા માંગીએ. ઘણીવાર પ્રોબ્લેમ એવું થાય છે કે અંગદાન માટે સમાજ ફેમિલી રેડી થઈ હોય, પણ એ જે તે હોસ્પિટલમાં જ્યાં એમનું પેશન્ટ એડમિટેડ હોય ત્યાં ઓર્ગન રિટ્રાઇવલ ફેસિલિટી ના હોય, તો એમની તૈયારી હોય છતાં એ અંગદાન ના કરી શકે. એટલે અમે ઓર્ગન રિટ્રાઇવલના વધુ સેન્ટરો ડેવલપ થાય અમદાવાદ શહેરમાં એના માટે કામ કરવા માંગીએ છીએ. ઘણીવાર ઘણા લોકોને સડન એટેકના કેવા પ્રોબ્લેમ આવે, હાર્ટના એરેસ્ટના કેવા, તો એવા ટાઈમે જો આજુબાજુમાં ક્યાંક કોઈક જેને બેઝિક લાઈફ સપોર્ટની ટ્રેનિંગ લીધેલી હોય તો એ માણસનો જીવ બચાવી શકે. તો એટલા માટે અમે સીપીઆર ટ્રેનિંગના ખૂબ જ મોટા પાયા પર કાર્યક્રમો કરવા માંગીએ છીએ. દિવાળીનો સમય આવે છે, અમદાવાદમાં ડૉક્ટરોની સંખ્યા ઓછી હોય છે, તો દર વર્ષે મેડિકલ એસોસિએશન કરે છે એ જ પ્રમાણે આ વર્ષે પણ અમે ડૉક્ટર ઓન કોલનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. આવી રીતના અમે વધુને વધુ સમાજ ઉપયોગી કામ કરવા માંગીએ છીએ.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર મૌલિક શેઠ, સેક્રેટરી, અમદાવાદ મેડિકલ એસોસિએશન. 28મી તારીખે અમદાવાદ મેડિકલ એસોસિએશનની નવી ટીમે પોતાનો પદગ્રહણ સમારંભ યોજ્યો હતો અને નવી ટીમે ટેક ઓવર કરેલું છે 2025-2026 માટે. જેમ અમારા પ્રેસિડેન્ટ સર ડૉક્ટર જિગ્નેશભાઈ સાહેબે કીધું એ પ્રમાણે આ વખતની અમારી થીમ છે બિયોન્ડ સ્કાલ્પેલ એન્ડ સ્ટેથોસ્કોપ. ઘણા બધા પબ્લિક અવેરનેસ ઇનિશિયેટિવ અમે પ્લાન કરેલા છે, જેમાં સીપીઆરના પ્રોગ્રામ હોય, સીપીઆરના ટ્રેનર્સને ટ્રેન કરવાના પ્રોગ્રામ હોય, ડાયાબિટીસ માટેના અવેરનેસ પ્રોગ્રામ હોય કે ઓબેસિટી માટેના ગવર્મેન્ટના ઇનિશિયેટિવને સપોર્ટ કરવા માટેના પ્રોગ્રામ હોય. સો આ વર્ષ અમારું ફોકસ પબ્લિકને ટચ કરવાનું અને પબ્લિક સેન્ટ્રિક પ્રોગ્રામો કરવાનું ઘણું બધું વધારે નક્કી કરેલું છે. અમદાવાદ મેડિકલ એસોસિએશનની રૂટીન એક્ટિવિટીઝ જેવી કે scientific activities, educational activities, entertainment activities તો ચાલુ જ રહેશે. અપાર્ટ ફ્રોમ that, ઘણા બધા અમે અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં ટેકનોલોજી રિલેટેડ ચેન્જીસ પણ કરવાનું અમે પ્રયત્ન કરવાનું આ વખતે નક્કી કરેલ છે, કે જેમાં અમે અમદાવાદ મેડિકલ એસોસિએશનની એપ્લિકેશનથી માંડીને ડૉક્ટરને પણ કેવી રીતે ડિજિટલાઇઝેશન તરફ આગળ લઈ જવા, એના માટેના પણ અવેરનેસ પ્રોગ્રામો અમારા આ વખતે પ્લાન કરેલા છે.
તો એક સદીથી વધુ વારસા સાથે એએમએ અમદાવાદમાં આરોગ્ય સંભાળના વિશ્વાસપાત્ર સ્તંભ તરીકે ચાલુ છે, જે સામાજિક જવાબદારી સાથે વ્યવસાયિક શ્રેષ્ઠતાનું મિશ્રણ કરે છે.